નમસ્કાર, ગુજરાત તકના વેધર એનાલિસિસમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. ગુજરાતની અંદર હાલ હવે જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે તેને લઈને ભારે વરસાદની આગાહી જે રીતના કરવામાં આવી હતી તે પ્રમાણે જ હવે ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને સરદાર સરોવર ડેમ છે એ 54% જેટલો ભરાઈ પણ ગયો છે. અત્યારે જાફરાબાદના અમુક ગ્રામ્ય વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે, તો સૌરાષ્ટ્રના 5 જેટલા જિલ્લાઓની અંદર હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ પણ જારી કરી દેવામાં આવ્યું છે. છેલ્લા 24 કલાકની વાત કરીએ તો 48થી વધુ તાલુકાઓની અંદર સારો એવો વરસાદ નોંધાણો છે અને હજુ ગુજરાતની અંદર ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અમુક જગ્યાએ તડકો પણ છે, અમુક જગ્યાએ વરસાદ નહીવત છે, તો અમુક જગ્યાએ વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. ત્યારે આગામી સમય એટલે કે આજે તારીખ થઈ છે 18 તારીખથી લઈ અને આગામી 24 કલાકની અંદર શું હવામાન વિભાગની અનુમાન છે તેને લઈને આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. હવામાન વિભાગ દ્વારા જે ચેતવણી જાહેર કરવામાં આવે છે તેને લઈ અને ગુજરાતનો આજે મેપ તમે જોઈ રહ્યા છો તે મેપ પ્રમાણે ગુજરાતની અંદર ચેતવણી જાહેર કરવામાં આવે છે કે કયા જિલ્લામાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો ગુજરાતની અંદર આજે મેપમાં તમે રેડ એલર્ટ જોવો છો, એટલે કે જે જિલ્લાઓ ઉપર રેડ માર્કિંગ કરવામાં આવ્યું છે તેમાં સૌરાષ્ટ્રના 5 જિલ્લાનો સમાવેશ થાય છે, જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી અને જુનાગઢ. હવે મોટે ભાગે જોવાની વાત અહીંયા એ છે કે દેવભૂમિ દ્વારકાથી લઈ અને ગીર સોમનાથ સુધીમાં તમામ જિલ્લાઓ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના પટ્ટો કહેવાય, એટલે કે ત્યાં તીવ્રતા અત્યારે વધારે દેખાઈ રહી છે. એ ઉપરાંત સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી આ તમામ જિલ્લાઓની અંદર પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આગામી 24 કલાકમાં જે દરિયાઈ કાંઠાનો પટ્ટો છે સુરતમાં પણ, એટલે તમે જોઈ શકો છો કે ત્યાં દક્ષિણ ગુજરાતની અંદર પણ ભારે તીવ્રતા વરસાદની દેખાઈ રહી છે અને અત્યંત ભારે વરસાદથી ચેતવાની જરૂર છે. એ ઉપરાંત અમુક જિલ્લા એવા પણ છે કે જ્યાં તડકો છે કે જ્યાં વરસાદ નથી, એવા જિલ્લા વિશે પણ આપણે વાત કરવાની છે. એ પહેલાં જોઈ લઈએ કે ઓરેન્જ એલર્ટ કયા કયા જિલ્લાઓને આપવામાં આવ્યું છે. તો કચ્છ જિલ્લામાં આપવામાં આવ્યું છે, જામનગર, રાજકોટ, ભાવનગર, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ, આ તમામ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે. એટલે કે હવામાન વિભાગ એવું કહે છે કે ત્યાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. અત્યાર સુધી એવું દેખાઈ રહ્યું છે કે જ્યાં ભારે આગાહી હોય પરંતુ ત્યાં એટલો બધો વરસાદ ના પડે, પણ ત્યાંના ગ્રામ્ય ઇલાકાઓની અંદર ભારે વરસાદ પડ્યો હોય તેવા પણ સમાચાર સામે આવતા હોય છે. અને હવામાન વિભાગ દ્વારા જે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવે છે તેમાં ચોખ્ખું લખવામાં પણ આવે છે કે છૂટાછવાયા સ્થળોએ, એટલે કે તમે માની લો કે જામનગરમાં રહો છો તો જામનગર શહેરની અંદર એટલો બધો વરસાદ ના હોય, પણ જામનગરના ગ્રામ્ય વિસ્તાર હોય જેમ કે લાલપુર હોય તો ત્યાં એટલો બધો વરસાદ તમને કદાચ દેખાય તેવી અનુમાન રીતના એ રીતના લગાડે છે અને ત્યાં એલર્ટ આપવામાં આવ્યું છે. જે આ ઓરેન્જ છે એ સમગ્ર જિલ્લાની માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવતું હોય છે.
વાત કરીએ યલો એલર્ટની, યલો એલર્ટ આપવામાં આવ્યું છે મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર. હવે આ જેટલા જિલ્લાઓ તમે યલો માર્કિંગમાં દેખાય છે એ તમામ જિલ્લાઓની અંદર યલો એલર્ટ એટલે કે ત્યાં ભારે વરસાદની આગાહી છે, પણ એટલો બધો નહીં કે તમને વરસાદમાં જે ભયંકર જેને વરસાદ કહી શકાય કે એક કલાકની અંદર સારો એવો વરસાદ વરસી ગયો એવો વરસાદ નહીં, પરંતુ છૂટો છવાયો ઝાપટા જેવું વાતાવરણ હોય કે પછી તડકા જેવું વાતાવરણ થોડું થોડું દેખાય કે પછી ભેજનું વાતાવરણ, ગરમીનો અનુભવ વધારે થાય તેવા ઇલાકાઓની અંદર અત્યારે છે. એ ઉપરાંત વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં ક્યાંય વરસાદ દેખાતો નથી, એટલે કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા તમામ જિલ્લાઓની અંદર ગ્રીન આપવામાં આવ્યું છે, એટલે કે ત્યાં વરસાદને લઈને ઝીરો ચેતવણી આપવામાં આવી છે. ત્યાં નો વોર્નિંગ આપવામાં આવી છે કે ત્યાં કાંઈ વરસાદની હાલ કોઈ શક્યતા દેખાઈ નથી રહી. હવે તમે આ પેટર્ન એક રીતે જુઓ તો નીચેથી જે આવે છે એ પ્રમાણે રેડ એલર્ટ થાય છે, એ બાદ ઓરેન્જ થઈ જાય, યલો અને ગ્રીન, એટલે કે જે રીતના વરસાદી પેટર્ન છે એ રીતે હવે ધીમે ધીમે કરી અને વરસાદ સમગ્ર ગુજરાતની અંદર થવાનો છે. વાત કરી લઈએ 18 તારીખે કઈ પ્રકારનું મોન્સૂન આપવામાં આવ્યું છે, તો મોન્સૂનની જે અનુમાન છે એ સાર્વત્રિક વરસાદ ગુજરાતની અંદર હોય તેવી હાલ સ્થિતિ છે અને ગુજરાતમાં ભારે વરસાદ હોય તેવી 18 તારીખ માટે સ્થિતિ દેખાઈ રહી છે. એ ઉપરાંત ગુજરાતની અંદર હવે ક્યાં કેટલો વરસાદ નોંધાયો છે, તમારા તાલુકામાં ક્યાં કેટલો વરસાદ છે તેને લઈને હવામાન વિભાગે શું કહ્યું છે, એલર્ટ ક્યાં આપવામાં આવ્યું છે, કયા જિલ્લાઓને ચેતવાની જરૂર છે, ક્યાં તડકાઓ કે ક્યાં વાદળછાયું વાતાવરણ રહેશે, આંકડા સહિતની તમામ ઇન્ફોર્મેશન તમને ગુજરાત તકની વેબસાઇટ પરથી જોવા મળી જવાની છે. તો તમે હજુ સુધી જો સબસ્ક્રાઇબ યુટ્યુબમાં ન કર્યું હોય તો કરી લેજો, ફેસબુક, ઇન્સ્ટાના માધ્યમથી પણ અમને ફોલો કરી લેજો અને ગુજરાત તકની વેબસાઇટ વિઝિટ કરવાનું ચોક્કસથી ના ભૂલતા ને તમારા તાલુકામાં વરસાદ છે કે નહીં અમને જણાવવાનું કોમેન્ટમાં ના ભૂલશો. મને આપશો રજા, નમસ્કાર.